ગુજરાતમાં મગફળીનો પાક એ સૌથી વધારે સૌરાષ્ટ્રમાં થાય છે. રાજકોટ, જૂનાગઢ સહિતના વિસ્તારમાં થતી મગફળીની વિદેશમાં પણ માંગ રહેતી હોય છે, પરંતુ છેલ્લા થોડા સમયથી મગફળીના પાકની માંગ ઓછી થતા મગફળીના કારખાનાની હાલત કથળી છે. જૂનાગઢમાં એકસો એસી થી વધુ અને કેશોદમાં એકસો વીસ જેટલા સિંગદાણાના કારખાના કાર્યરત છે અને જેમાંથી એંશી ટકા કારખાના બંધ હાલતમાં છે. તો ચાલુ કારખાનાની સ્થિતિ પણ કથળેલી છે. મગફળી ખરીદી કરી દાણો તૈયાર કરવામાં કારખાનેદારોને એક કિલોના ચોર્યાસી થી છ્યાસી રૂપિયા જેટલો ખર્ચ થઈ રહ્યો છે. તો સામે બજારમાં મગફળીનો ભાવ અઠ્યોતેર થી બ્યાસી રૂપિયા કિલોનો બોલાઈ રહ્યો છે. તો કારખાનેદારોને પ્રતિ કિલો ચાર થી છ રૂપિયાની નુકસાની જઈ રહી છે. એટલું જ નહીં, અન્ય રાજ્યમાં જીએસટી વગર માલ મળતો હોવાથી ખરીદ વર્ગ ફંટાઈ ગયો છે, જેને પગલે હાલ મગફળીના દાણા તૈયાર કરતા લોકો અને ખેડૂતો બંને નુકસાન વેઠી રહ્યા છે. ત્યારે સરકારને સહાય કરવા કારખાનેદારોએ માંગ કરી છે.
અત્યારે ગુજરાત સૌરાષ્ટ્રનો સિંગદાણા ઉદ્યોગ જે મંદીમાં ચાલી રહ્યો છે એનું મેઇન કારણ એ છે કે એક્સપોર્ટ સિંગતેલ અને સિંગદાણા બિલકુલ બંધ છે. એક્સપોર્ટ ન થાય ત્યાં સુધી સિંગદાણા અને સિંગતેલમાં કોઈ તેજી આવે એવી શક્યતા નથી. અને અત્યારે બીજું કારણ ઘર આંગણે ઉત્પાદન બહુ મોટું છે. જે દર વખતે પચીસ છવ્વીસ લાખ ટન માલ ઉત્પાદન થતો હતો એ આ વખતે બેતાલીસ લાખ ટન માલ ઉત્પાદન છે. જે એક્સપોર્ટ ન થાય તો આ માલનો નિકાલ થઈ શકે એમ નથી. અને જો એક્સપોર્ટ થાય તો જ સિંગદાણા અને સિંગતેલ ઉદ્યોગો બચી શકે એમ છે. સરકાર જો આમાં હેલ્પ કરે અને સિંગતેલ અને સિંગદાણાના એક્સપોર્ટ થઈ શકે એવી કોઈ ગોઠવણ કરે તો જ ઇમ્પોર્ટ ડ્યુટી વધારે અને તો જ આ બધું શક્ય બને એમ છે.
આમ જોઈએ તો મગફળીને ને સિંગદાણાને લગતા, ઓઇલ મિલને લગતા એંસી ટકા ફેક્ટરીઓ બંધ છે. આટલું બધું ઉત્પાદન હોવા છતાં, માલ પણ સારો હોવા છતાં પણ મગફળીના ભાવ નીચા છે, છતાં પણ દેશાવર તથા એક્સપોર્ટમાં ડિમાન્ડ નથી. ડિમાન્ડ જે છે એ બહુ નીચા ભાવે છે, જેમાં અમને પડતર અટતી નથી. અમારે કિલો એ બે થી ત્રણ રૂપિયાની ડિસ્પેરિટી છે અત્યારે.
મગફળીનું ઉત્પાદન આ વર્ષે ઘણું સારું છે, બરાબર છે. ગયા છેલ્લા ત્રણ વર્ષમાં રેકોર્ડ બ્રેક ઉત્પાદન છે, ભાવ પણ નીચા છે, બરાબર છે. છેલ્લા ત્રણ વર્ષની રેન્જમાં નીચામાં નીચા આ વર્ષે ભાવ છે, બાવીસ હજાર પાંચસો ચારસો કિલોનો ભાવ છે. પણ એક્સપોર્ટમાં ડિમાન્ડ થોડીક ઓછી છે અને દેશાવરની અંદર એ ઘરાકી ઓછી છે, એટલા નીચા ભાવમાં. તેલની ઘરાકી પણ થોડી ઓછી છે, એને હિસાબે યોગ્ય પડતર નથી. સરકારની ખરીદી ચાલુ છે સિત્તાવીસ હજાર પાંચસોમાં, બરાબર, અને બાવીસ હજાર પાંચસોમાં મગફળી રિટેલ માર્કેટની અંદર મળે છે.
પણ તો પણ અમારી દાણામાં પેરેટી અટતી નથી. અને આને હિસાબે જુનાગઢ જિલ્લાની અંદર ટોટલ પાંચસો ફેક્ટરી આવેલી છે. એમાંથી લગભગ પંદરથી વીસ ટકા ફેક્ટરી ચાલુ છે, એંસી ટકા ફેક્ટરી અત્યારે બંધ છે. એને સંલગ્ન બિઝનેસો બધા, ટ્રાન્સપોર્ટેશન, લેબર, એ બધા અત્યારે થોડા મૃત પાયે ચાલે છે બધું, ફેક્ટરી બધી.
સરકારે પ્રોડક્શનનું વિચાર્યું નથી કે તમને કાચો માલ ક્યાંથી મળશે, અને એટલા પ્રમાણમાં સબસિડી અને સબસિડી આપવામાં આવે છે, લોન આપવામાં આવે છે. આજે એને કારણે એવી સ્થિતિ નિર્માણ થઈ છે કે બેંકોના પૈસા ડૂબશે, પૈસા બેંકોના ભરાશે નહીં, અને આને કારણે જ્યારે સારું વરસ થાય છે ત્યારે માલનું પ્રોડક્શન થતું નથી, વેચા વેચવાનો પ્રોબ્લેમ છે, અને નબળું વરસ હોય ત્યારે માલ મળવાનો પ્રોબ્લેમ છે. એટલે કારખાનાની અંદર આજે સબસિડી અને વ્યાજ સબસિડી પણ અત્યારે સરકારે સર્વે કરીને અટકાવવાની જરૂર છે કે હવે નવું નવી નવી ફેક્ટરી ન થાય એના માટે વિચાર કરવો જોઈએ કે ભાઈ આપણું ઉત્પાદન કેટલું આવે છે એના ઉપર જ ધંધો હાલે તો નક્કી કરેલા ધંધા, નક્કી કરેલી ફેક્ટરીઓ સારી રીતે ચાલી શકે.
અત્યારે સૌરાષ્ટ્રના લગભગ સિંગદાણા ઉદ્યોગ બધા મૃતપ્રાય છે. એનું મેઇન રીઝન એક તો મહારાષ્ટ્રમાં જે આપણો દાણો જાતો એ મોસ્ટ ઓફ બધા આપણે બિલમાં મોકલીએ, એની સામે રાજસ્થાન, એમપી અને યુપી આ બધા જીરોમાં, એટલે મતલબ કે કાચામાં મોકલે, એટલે આપણો દાણો ત્રણ થી ચાર રૂપિયા મોંઘો પડે છે. એટલે ત્યાંની એક તો ઘરાકી ઘટી ગઈ છે. બીજા નંબરમાં જે જીએસટી છે પાંચ ટકા, હવે એની સિંગની બાય પ્રોડક્ટ હોય જેવી કે ખારી સિંગ રોસ્ટેડ, એમાં બાર ટકા જીએસટી છે. આ જો વિસંગતતા દૂર કરે ગવર્મેન્ટ તો થોડોક એમાં પણ ઇન્ક્રીમેન્ટ આવે. અને ત્રીજો મુદ્દો એ છે કે નાના યુનિટોને એક્સપોર્ટ કરવું છે, પણ અપેડા, આઈઓપી આના જે બધા ધારાધોરણો છે એમાં કોઈ ખરા ઉતરતા નથી, એટલે એ થોડુંક મોંઘું પડે અથવા તો.